પરમાં તો આગળ નથની બોરો વના દીધેલો. ઝાયલાના મોડવા બોમણીયું ડેરું તેડેલું. 12 કરના બારિયા, 13 કરના ત્રીજી મલ, 14 કરના ચોટા, 15 કરના પરમાર, 16 કરના સોલંકી. તોય આગળ નથની વના કરી રહી રહી. આટલો બધો વાપરી દીધેલો. કઈ ગયું મારું આવતું જતું દેવારું, કઈ ગયું મારું આવવાનું નોકરું દેવારું? ત્યાં મારી નથણીના વસુ આવતા નહીં. પેલી જાયલાની ઘુમતના જાયલા તે પરચી ખાઈ જતી નથી. તોય આગળ જાયલાના મારે ઘુમતા સોર હાથનો ચણિયો પહેરેલો, ચણિયાની ચપટીએ ચપટીએ ચપટ ચપટ ટોકેલો. તોય આગળ જવાનિયા આપણે જેવા જ બેહી રહેલા. જાયલાના મળવા આવી ઘુમત એક મણકો મારા જાયલાની બહેના ભયા બોલા આવી જબરી આઈટમ તો અહીં કરી લાવો. તોય આગળ લક્ષ્મી વડા કરી રહી રહી.
જય મારી, જય મારા ગુજારા. અરે વૈયાનું દાળ દેવી રૂપાવે લાય.
વાહ વાહ વાહ.
જય આ તમારો મહિડો જોઈ હું દેવી રૂપાવે ખુશ. મને તમારી વેપારે આજ હું દેવી રૂપાવે જાજુ ધન આલી. જય કોઈ આશા લઈને બેઠું છે, જરૂર એમની આશા હું દેવી રૂપાવે.
બોલજો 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 તો તો.
જય મારા ગુજારા, જય મારી નાથ. અને તારા લીલા મોઢવા હું દેવી તોતર આવી.
માં.
કોઈ આશાવાળાની આશાઓ પૂરી
મારી તારા ભણ્યાના તો હાથે લીલી વાળી ચમ નહીં મારી ઊભી વસીની ચમ મારું ખોટાલી.
જય.
મરહનના તો શું મારી.
અને હું કડવાથી દેવી તોતર આવી અને જો કદી મારો સવાલ હાથો થતો છે, જો કદી રોમજીએ પૂજા હાલી છે તો હું દેવી તોતર બોલું. જય.
તારા ભોળેજના ઘેરમાં હારું થવા દે મારી.
આજે બોણે રડતું છે ને લીલારો કરું, હું દેવી તોતર કરાવું.
મારી એવું છે માં.
બાબા ભણ્યાની વહુ પર હવાશેર માગેલી ખોટ.
મારે મારી સજ્જા રાખો.
બધા બહુ રાખી માં.
બહુ બાધાઓ લીધી, બહુ બહુ માગણી કરી. આજે મારી દેવી તોતર જોડે આવ્યા. હા ને, આજે મારો ભોળે જ નહીં. હું દેવી તોતર કહું કે 1.25 મહિના લગી
જાનર કઈ કરવું હતું.
એક વટ લે. આજ હું દેવી તોતર બોલું અને 1.25 મહિના પછી ઉજળો દાડો દેખાય તો મારી દેવી તોતરનો પાઠ નખાવજે. આજ હું દેવી તોતર બોલું પણ વટ કેવી નાગરમાં. આજ હું દેવી તોતર કે મળે જતો હોય, દીવો કરતો હોય. આજ હું દેવી તોતર કદી મોનજી બની જો કદી વસ્તુ આલાવ તો એમ કોઈ દેવી તોતર બોલી.
જીવ બળતો ના રાખી મારી.
બોલજો.
તારે રાજી કરવાનો માં.
પરિયરના ઘરમાં માનો હકર બાર બપોર જંતર વખત બને. ખરા ઉનાળાના દાડા માનો હકર દરબારના ગવારા વગાડી આવેલો. તો આગળ દરબારના ગવારા વગાડી આવેલો, આવડા આવડા મહિનો કિલકારીઓ પાડી પાડી ઠપી દીધેલો.
ભાઈ હવે રાતડિયાના નાકે જોગણી રૂપ ધારણ કરી ઊભા રહેલા. અરે અરે, દીકરા હકર માનો હકર બોલો ગૌરવ ઊંચું જોવા લાગ્યો. અરે અરે માં, પૈસા ઓછા આલ્યા અને પીવાના વધારે લેતા ગયા. ખરા ઉનાળાના દાડે કીડી મકોડાના માથા ફાટી જાય એવો તાપ પડી રહેલો. ખમા ખમા દીકરા હકર હોબળ પરી આજ ઓલી ભગવતી નો સતારી નો બોલ કે આ હોકરી નવી.